તો નમસ્કાર મિત્રો, ફરીથી એક વખત તમારું સ્વાગત છે એક નવા વિડીયોની અંદર. તો આજના વિડીયોમાં આપણે દૂરસંચાર વિભાગ દ્વારા જે નવું પોર્ટલ લોન્ચ કરવામાં આવ્યું છે તેના વિશે વાત કરવાના છીએ. આ પોર્ટલની મદદથી તમારા નામ ઉપર કેટલા સિમ કાર્ડ બોલે છે અને કયા કયા મોબાઈલ નંબર તમારા નામ ઉપર બોલે છે એ આપણે આ પોર્ટલની મદદથી જાણી શકશું. સાથે સાથે આપણે આપણા નામ ઉપર બોલતા અન્ય મોબાઈલ નંબર પણ આપણે અહીંથી બંધ કરાવી શકીએ છીએ, એટલે કે એનો રિપોર્ટ આપણે દાખલ કરાવી શકીએ છીએ. તો એ કેવી રીતે કરવું એ આજના વિડીયોમાં આપણે જોવાના છીએ. તો વિડીયો ચાલુ કરતાં પહેલાં જે પણ મિત્રો ચેનલની અંદર નવા હોય એ ચેનલને સબસ્ક્રાઈબ કરી લે, જેથી આવનારા વિડીયોની તમામ નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી જાય. તો મિત્રો, સૌપ્રથમ તમે તમારા કોમ્પ્યુટર અથવા મોબાઈલની અંદર કોઈપણ એક બ્રાઉઝર ઓપન કરી લ્યો. એની અંદર ટાઈપ કરો સંચાર સાથી. એટલું ટાઈપ કરતાં જે પહેલી વેબસાઇટ આવે એને ઓપન કરી લેવાની છે, જેની લિંક છે હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપી દઈશ. તો મિત્રો, ઓપન થશે એટલે આ રીતે તમને ડેશબોર્ડ જોવા મળશે, જ્યાં તમે સૌથી ઉપરની સાઈડ જોશો તો તમને લખેલું જોવા મળશે સિટીઝન સેન્ટર સર્વિસ. તો તમારે એની ઉપર ક્લિક કરવાનું છે. એની ઉપર ક્લિક કરશો એટલે આ રીતે તમને સર્વિસ જોવા મળશે, જ્યાં સૌથી પહેલી છે block your lost stolen mobile, એટલે કે તમારો જે મોબાઈલ ખોવાઈ ગયો છે અથવા ચોરી થઈ ગયો છે એવા મોબાઈલને તમે અહીંથી બંધ કરાવી શકો છો. ત્યારબાદ છે નો your mobile connection, એટલે કે તમારા નામ ઉપર કેટલા સિમ કાર્ડ ચાલે છે એ પણ અહીંથી તમે જોઈ શકો છો. ત્યારબાદ તમારા મોબાઈલની અંદર કયું વાઈફાઈ ચાલે છે એ પણ તમે અહીંથી જોઈ શકો છો. ત્યારબાદ તમારા મોબાઈલની અંદર આવતા ફ્રોડ કોલ કે ઇન્ટરનેશનલ કોલ તમે અહીંથી બંધ કરાવી શકો છો. આ બધી જ સર્વિસ અહીંયા આપેલી છે. તો અત્યારે આપણે નો your mobile connection એની ઉપર ક્લિક કરશો એટલે આપણે આપણા જે નામ ઉપર કેટલા સિમ કાર્ડ ચાલે છે એ જોઈ શકશું. તો એની ઉપર ક્લિક કરશો એટલે આ રીતે તમને એક ડેશબોર્ડ જોવા મળશે, જ્યાં આ સાઈડ લખેલું છે કે રિક્વેસ્ટેડ રિસીવ. તો 48,87,602 જેટલી જે રિક્વેસ્ટ છે એની અંદર રિસીવ કરવામાં આવી છે અને જેમાંથી 34,03,711 જેટલી રિક્વેસ્ટને રિસોલ્વ પણ કરી દેવામાં આવી છે. હવે મિત્રો, તમારા નામ ઉપર કેટલા મોબાઈલ નંબર ચાલે છે એ જોવા માટે સૌપ્રથમ અહીંયા તમારે તમારો મોબાઈલ નંબર, જે તમારી પાસે હાલમાં અત્યારે મોબાઈલ નંબર છે એ મોબાઈલ નંબર ફિલ કરવાનો છે. ત્યારબાદ અહીંથી કેપ્ચર ફિલ કરી લ્યો. કેપ્ચર ફિલ કર્યા બાદ અહીંયા વેલિડેટ ઉપર ક્લિક કરવાનું છે, એટલે તમારા મોબાઈલની અંદર એક ઓટીપી આવી જશે. તો મિત્રો, મારા મોબાઈલમાં ઓટીપી આવી ગયો છે, તો ઓટીપી ફિલ કરીને અહીંયા લોગિન ઉપર તમારે ક્લિક કરવાનું છે. લોગિન ઉપર ક્લિક કરશો એટલે આ રીતે તમને ડેશબોર્ડ જોવા મળશે, જ્યાં ઉપરની સાઈડ તમારો મોબાઈલ નંબર પણ અહીંયા બતાવવામાં આવે છે. ત્યારબાદ અહીંયા હવે નીચે જોશો એટલે મારે ઓલરેડી અહીંયા એક જ નંબર મારા નામ ઉપર બોલે છે, તો તમારે જેટલા પણ મોબાઈલ નંબર તમારા નામ ઉપર બોલતા હશે એ બધા જ અહીંયા આખું લિસ્ટ બતાવશે. મારા નામ ઉપર આ એક જ મોબાઈલ નંબર છે એટલે મને અહીંયા એક જ મોબાઈલ નંબર બતાવે છે. હવે આનો તમારે જો એવા કોઈ નંબર બતાવે કે આ તમે યુઝ નથી કરતા અને બીજાનો મોબાઈલ નંબર છે, તો તમારે રિપોર્ટ કરવો હોય તો અહીંથી, તો અહીંયા તમને ઓપ્શન આપ્યો છે Not my number, એની ઉપર ક્લિક કરીને ત્યારબાદ નીચે ઓપ્શન આપ્યો છે રિપોર્ટ, તો અહીંયાથી તમે રિપોર્ટ દાખલ કરી શકો છો. ત્યારબાદ તમારી જે તમને રિક્વેસ્ટ નંબર મળી જશે, એ રિક્વેસ્ટ નંબર તમને ઉપર આપેલા છે કે રિક્વેસ્ટ નંબર ઉપરથી તમે ટ્રેક કરી શકશો. ત્યારબાદ અહીંયા રિક્વેસ્ટ નંબર નાખીને તમારી જે કમ્પ્લેન છે એ ક્યાં પહોંચી છે, તમારો જે રિપોર્ટ છે એ ક્યાં સુધી પહોંચ્યો છે, એ બધું તમે અહીંથી ટ્રેક કરી શકશો. અને જે પણ કાર્યવાહી કરવાની થતી હશે એ સંચાર વિભાગ દ્વારા કરવામાં આવશે અને જે પણ ખોટો મોબાઈલ નંબર હશે એ મોબાઈલ નંબરને અહીંયા તમારા નામથી દૂર કરી દેવામાં આવશે. તો આ રીતે મિત્રો તમે તમારા નામ ઉપર કેટલા મોબાઈલ નંબર બોલે છે એ ઓનલાઈન આ રીતે જોઈ શકો છો. તો મિત્રો, તમારા ઘરના કોઈ પણ સભ્યના મોબાઈલ નંબર તમે આ રીતે ચેક કરી શકો છો. તો મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા વિડીયોની તમામ નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી જાય. ફરી મળશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.